નર્મદા જિલ્લામાં વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા ઉલ્લાસભેર ઉજવણી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AwazSardarNo AwazSardarNo. નર્મદા જિલ્લાના રાજપીપળા સહિત સમગ્ર જિલ્લામાં આજે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિ રહી હતી. શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતે યોજાયેલી મુખ્ય ઉજવણી દરમિયાન ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી રાષ્ટ્રીય પ્રેમ અને એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી દેશભરમાં આ ઉજવણી ઉત્સાહપૂર્વક થઈ રહી છે.
આજે એકસો પચાસમી વર્ષગાંઠ વંદે માતરમ આપણા ભારતના રાષ્ટ્રગીતને થઈ રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ ઉત્સાહભેર એની ઉજવણી સાથે મેડિકલ કોલેજ છે, સાથે સરકારી સંસ્થાઓ છે, સહકારી સંસ્થાઓ છે, સરકારી કચેરીઓ છે, શાળાઓ છે, દરેક જગ્યા ઉપર આજે આ રાષ્ટ્રગીતનું ગાન થઈ રહ્યું છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં રાજપીપળા ખાતે આવેલ અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં પણ સરકારી અધિકારીઓ દ્વારા આ ગીતનું પઠન કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતમાં પણ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી દ્વારા આ ગીતનું પઠન કરવામાં આવ્યું છે. સાથે સાથે મેડિકલ કોલેજ જે રાજપીપળામાં આવેલી છે ત્યાં પણ છોટાઉદેપુર લોકસભાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવાજી, શ્રી ભીમસિંહભાઈ તડવીજી દ્વારા અનેક પદાધિકારીઓ દ્વારા અને આ કોલેજના ભાવિ ડૉક્ટરો દ્વારા આ રાષ્ટ્રગીતનું પઠન કરવામાં આવ્યું છે અને સમગ્ર લોકોએ ખૂબ જ ઉત્સાહભેર આજે વંદે માતરમ ગીતનું પઠન કરીને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અને રાષ્ટ્ર પ્રત્યેની જે લાગણી છે એને ઉજાગર કરી છે. ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વંદે માતરમ ગીતને સમગ્ર ભારતભરમાં રાષ્ટ્રભાવના થકી અને રાષ્ટ્ર પ્રેમ જગાવવા માટેની આજે એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સમગ્ર દેશવાસીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ અવસરે જિલ્લા અધિકારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને નાગરિકોએ મળીને વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરી સ્વદેશી અપનાવવાનો શપથ લીધો હતો.